અમદાવાદમાં પાર્કિંગની સમસ્યા નિવારવા માટે મોટો નિર્ણય લેવાયો છે. અમદાવાદ મનપા શરૂ કરશે સ્માર્ટ પાર્કિંગનો પ્રોજેક્ટ. પ્રથમ તબક્કે પાંચ જગ્યાઓ પર આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે. તમામ પાંચ જગ્યાઓ ઉપર ફ્રીમાં વાહન પાર્ક કરી શકાશે. એપના આધારે પાર્કિંગ માટે નિયત કરેલ સ્થળોની માહિતી મળશે. કયા સ્થળ પર પાર્કિંગની કેટલી માહિતી છે તે પણ મળી શકશે. C G road, Zydus hospital road, university road પર અત્યારે પાર્કિંગ શરૂ કરાશે. સોબો સર્કલથી મેરીગોલ્ડ સર્કલ અને મીઠાખડી લો ગાર્ડન રોડ પર પણ આ સુવિધા ઊભી કરાશે.
પાર્કિંગ એક એક પ્રકારનું સ્ટાર્ટઅપ છે અને એને આધારે વાહન ચાલકો પોતાને ક્યાં જગ્યા ખાલી છે, સ્ટાર્ટઅપ પર આપણે વાત કરીએ, સ્માર્ટ પાર્કિંગ ઉપર પોતાનું વ્હીકલ કરે અને ઓટોમેટિક સ્કેન કરતા લગભગ ત્રણ મિનિટની અંદર આપણે વાત કરીએ કે ગાડી ત્યાં આગળ પાર્ક થઈ જતી હોય છે અને કઈ જગ્યાએ લોકેશન ખાલી છે એ સ્કેન કરવાથી એને લોકેશન પણ મળી શકે. એ રીતે અત્યારે હાલમાં પાંચ તબ જગ્યાએ મહાનગરની અંદર સ્માર્ટ પાર્કિંગનો વિચાર કરવામાં આવ્યો છે, જેની અંદર સીજી રોડ, સોબો સર્કલથી આપણે વાત કરીએ કે બોપલની અંદર સોબો સર્કલ, ઝાયડસ હોસ્પિટલથી હેબતપુર રોડ, યુનિવર્સિટી રોડ અને મીઠાખરીથી લો ગાર્ડન, આ જે પાંચ જગ્યા છે ત્યાં વિના મૂલ્યે આ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે આ સ્માર્ટ પાર્કિંગ મહાનગરપાલિકા દ્વારા દિવાળી પછી એના કામ શરૂ કરવામાં આવશે. પરિણામે મહાનગરપાલિકા દ્વારા પહેલાં parking plot, multilevel parking બનાવવામાં આવ્યા હતા અને આ એક નવતર પ્રયોગ તરીકે સ્ટાર્ટઅપને પણ પ્રોત્સાહન આપવા માટે આગામી સમયમાં નગરજનો સ્માર્ટ પાર્કિંગનો પણ ઉપયોગ કરી શકશે.